વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેનેડાના આલ્બર્ટા પ્રાંતમાં આવેલા કનાનાસ્કિસ ખાતે આયોજિત એકાવનમી જી સેવન સમિટમાં ભાગ લેવા પહોંચ્યા હતા. તેમની આ મુલાકાત ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહી છે, કારણ કે એક દાયકામાં એ તેમની પ્રથમ કેનેડા યાત્રા છે. પીએમ મોદી સતત છઠ્ઠી વખત જી સેવન સમિટનો ભાગ બનવા માટે જઈ રહ્યા છે, જે વૈશ્વિક મંચ પર ભારતના વધતા કદ અને પ્રભાવને દર્શાવે છે. આ સમિટમાં France, America, United Kingdom, Germany, Japan અને ઇટાલીના વડાઓ પણ સામેલ થશે. ભારતના વડાપ્રધાન ગ્લોબલ સાઉથનો અવાજ મજબૂતીથી ઉઠાવશે અને આત્મનિર્ભર ભારત અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનની રૂપરેખા પણ રજૂ કરશે. સમિટમાં આબોહવા પરિવર્તન, ખાદ્ય સુરક્ષા, માનવતા માટે એઆઈની અસરો અને વૈશ્વિક અર્થતંત્રને સ્થિર કરવા માટે આર્થિક નીતિઓનું સંકલન જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. P M Modi Germany, Canada, Italy અને યુક્રેનના નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠકો પણ કરશે. જોકે અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ મધ્ય પૂર્વમાં વધતા તણાવને કારણે વહેલા પરત ફર્યા હોવાથી તેમની મુલાકાત નહીં થાય.